એટલે થોડું થોડું ગરમ થઈ ગયું છે. હવે આપણે ડુંગળી મરચાં નાખી દેવી. તો નકરા વાદળા થઈ ગયા છે મિત્રો. ફાઇનલી મેગી બની ગઈ છે અને હવે ટેસ્ટ કરી કેવી છે. આ હાવજ હાલી આવે છે ત્રણ હામાં. હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા ફરી એક નવા વ્લોગમાં. ને અત્યારે મારે જવાનું છે અનીડા ગુવાર દેવા 1.5 કિલો. ગાડી લઈ લીધી છે. ગુવાર આ બાજુ ટીંગાય છે જબલામાં અહીંયા. અને આ 2-3 દિવસથી વાદળા કેટલા થાય છે તો આમાં. અને કાલ વરસાદી થોડો થોડો સાટા આવ્યા હતા અમારે લાગે જોવામાં. ને અટાણે હવે જાઉં છું ગુવાર દેવા. વાદળા થઈ ગયા છે, વરસાદ આવે એવું, બફારો બહુ થાય છે. ગુવાર દઈને અને પછી હવે તમને હું મળું. ફાઇનલી મિત્રો ગુવાર તો દઈ દીધો છે અને હવે જાઉં છું પાછો વાડીએ. અને માવા મલાઈ લીધી છે અને હવે જાઉં છું વાડી બાજુ. અને આ વાદળા હવે તમને ધાબા ઉપર ચડીને દેખાડું. અને હવે વાડીએ જઈને આપણે મેગી બનાવવાની છે. તો હાલો હવે આપણે ફટાફટ વાડીએ જઈએ. આ હાવજ હાલી આવે છે ત્રણ હામાં. આ એક નાનો બસું છે હાવજનું, આ એક મોટો છે, આ બસું લાગે છે. ત્રણ હાવજ હતા એટલે કૂતરા એમ.
માર સાલે કા ખોપડી તોડ, ખોપડી તોડ સાલે કા.
મિત્રો અનીડાથી આવ્યો છું ને હવે મેગી બનાવી છે. તો હું હવે ધાણા લેતો આવું, કોથમરી અને વાદળા તો જુઓ માં ઉઠવાની આગાહી છે. આગાહી 3 દિવસ વાદળા થાય છે. સાટા કાલ પીડ્યા હતા, પમદી નતા આવ્યા. ને ગામમાં હતો થોડાક સાટા હતા એમ. કોથમીર લઈને વી આવ્યો છું ને હવે અહીંયા આપણે છે ડુંગળીને એક ટમેટું હવે આપણે સુધારી નાખી. ફાઇનલી મિત્રો ટમેટા અને ડુંગળી સુધારી નાખ્યું છે અને હવે લાગી દીધા છે આમાં લાકડા. અને હવે આપણે કાગળથી ચૂલો સળગાવી. આ કાગળ નાખીને તો જગી જાય હબ એમ. ફાઇનલી મિત્રો ચૂલો જગી ગયો છે. હવે આપણે આ તપેલી મૂકી અને તપેલીમાં હવે થોડુંક તેલ નાખી. ચમચી પડી ગઈ. તપેલી મૂકી દીધી છે અને હવે તપેલીમાં આપણે એક પાવડું તેલ નાખી. એટલે હવે થોડું થોડું ગરમ થઈ ગયું છે. હવે આપણે ડુંગળી મરચાં નાખી દેવી. હા, હું છું
आग लगा दी, आग लगा दी, आग लगा दी।
મિત્રો, આ તેલ આમાં નાખ્યું હતું ને એટલે આ હળગવા મળ્યું. મને તો બહુ આવડતું નહોતું. હવે પાછું મૂકું છું, કેમ થાય જોઉં. ફરી પાછું મૂકું છું, હવે હળગે નહીં તો સારું. હવે પાછું ચમચી હલાવું, ઘડીક તેલમાં તળાવા દેવાનું હતું આ, અને માથે કાંઈક ઢાંકી દઉં, નકર પાછું હળગશે. મિત્રો, હવે આપણે તળાઈ ગયું છે ને હવે આપણે એમાં નાખી દઈએ પાણી અને મેગી અને મસાલો આવે મેગીમાં એ નાખી દઈએ. આ ભૂકો હોય તો નાખી દેવામાં છે થોડુંક. અને નાખી દઉં હળગાવા. અને આ મસાલો આપણે પછી નાખીશું ઉપરથી, અને આ કોથમરી ઉપરથી નાખવાની. તો આને આપણે એમનામ સડવા દઈએ આમાં. મેં મારી જિંદગીમાં કોઈ દી મેગી શું કાંઈ બનાવ્યું જ નથી ને આજ પહેલી વાર બનાવો તો મેગી મેં કીધું આજ મેગી બનાવું. અને તા તો આ પેલી માં તેલ હતું એટલે હઈ ગયું. અને અટાણે પાછું આ પાણી નાખ્યું છે થોડુંક, આમ સૂહી ગયું હતું પાણી. અને હવે આપણે ઘડીક આપણે સડવા દઈએ આમ નામ. મેં ક્યાંય જોયું નથી કેમ બનાવીને, મને ખબર નથી, તોય આ તો બનાવું છું. ને હવે એને ઘડીક સડવા દઉં, પછી એમાં નાખું મસાલો ને મેગી મસાલો આવે એ, અને પછી માથેથી આપણે ધાણા નાખી અને મરચાં આપણે અહીંયા હતા નહીં, નકર મરચાં નાખવાના હતા. તો નકરા વાદળા થઈ ગયા છે, ઘણી ઠેકાણે વરસાદે પડે છે ઘણોય. અહીંયા તો હજી નથી એવો આવ્યો. હવે લાગે છે આપણે મસાલો નાખવો જોઈએ. નાખી દીધો છે. હવે આપણે કોથમરી વાતરીને નાખી દેવી માથે.
હવે આપણે આને સડવા દઈએ ને હવે આપણે હું તમને જાઉં ધાબા ઉપર જઈને દેખાડું છે વાદળા થયા હતા અને દિવસે મેં વિડીયો થોડોક ટાઈમલેસ મૂક્યો તે દેખાડું. તો મિત્રો, ફાઇનલી મેગી બની ગઈ છે ને આમાં પાણી હેઠે બળી ગયું હતું, તો આ જો દાજી ગઈ છે હેઠે. અહીં થોડુંક દાજી ગયું છે, પાણી બળી ગયું હતું, મને ખબર નથી. તે હવે આપણે કાઢીને આમાં. મિત્રો, ફાઇનલી મેગી બની ગઈ છે અને હવે ટેસ્ટ કરી કેવી છે. કાંટાવાળી ચમચીએ ખાવાનું હોય પણ આપણી પાસે એ ચમચી છે નહીં. આ તો આ મેગી લબડતી હોય ને એ જ ખાવાની મજા આવે. ખેં ખેં મને લાગી ગઈ છે ભૂખ, હું ગાય ગાવ મેગી ખાઈ લઉં ઝાપટું આમળું. મિત્રો, અમારે ઘેહોડા ઉતર્યા છે આજ, તુરિયા ઘેહોડા તુરિયા એક જ છું ને તો એટલે ઉતર્યા છે, બે દૂધી ઉતરી છે. અને મેગી બનાવતા મને નથી આવડતી તોય મેં બનાવી છે. જોવા કોઈ દી કાંઈ રાંધ્યું નથી, શું આવડે આપણને. અને આજનો વ્લોગ હવે આપણે અહીંયા જ પૂરો કરી. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મળીએ આપણે બીજા વ્લોગમાં. બાય.